tindora nu shaak આપણા દરેકના ઘરમાં અવારનવાર બનતું હોય છે, પરંતુ પ્રસંગોપાત રસોઈયા મહારાજ શાક બનાવે તેનો સ્વાદ રૂટીન કરતાં ઘણો જ અલગ હોય છે. તો આજે આપણે તેવું સ્વાદિષ્ટ ચટાકેદાર ખાટું મીઠું શાક બનાવીશું. રેસિપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો અને રેસિપી પસંદ આવે તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો પ્રસંગોપાત રસોઈયા મહારાજ બનાવે તેવું tindora nu shaak બનાવવાનું શરૂ કરીએ. ચારથી પાંચ વ્યક્તિને સર્વ કરી શકાય તેટલું શાક બનાવવા માટે મેં પાંચસો ગ્રામ ટીંડોળાને પાણીથી ધોઈ કપડાં વડે લૂછીને આ રીતે ઊભી સ્લાઇસમાં સમારીને લીધા છે. માર્કેટમાંથી જ્યારે પણ ટીંડોળા ખરીદો ત્યારે તે પ્રમાણમાં કૂણા અને ગ્રીન હોય તેવા જ લેવા, જેથી સમારતી વખતે તે અંદરથી બિલકુલ પાકડ ના નીકળે. હવે ટીંડોળાને તળવા માટે અહીં મેં સિંગ તેલ ગરમ કરવા માટે રાખ્યું છે. તમે અહીંયા કોઈપણ તેલનો ઉપયોગ કરી શકો છો. હવે તેલને આપણે ધીમી આંચ પર ગરમ કરીશું. રૂટીનમાં આપણે ટીંડોળા કે ટીંડોળા બટાકાનું શાક ખૂબ જ ઓછા તેલના ઉપયોગથી બનાવીએ છીએ, પણ પ્રસંગોપાત રસોઈયા મહારાજ આ રીતે તેલમાં તળીને બનાવે છે, જેનાથી શાક એકદમ છૂટું અને ટેસ્ટી થાય છે. તેલ મધ્યમ ગરમ થાય ત્યારબાદ કઢાઈમાં સમાય તેટલા ટીંડોળા ઉમેરી મધ્યમથી તેજ આંચ પર ક્રિસ્પી થાય તે રીતે તળી લઈશું. ટીંડોળા તળતી વખતે તેનો કલર સરસ ગ્રીન રહે તેનું ખાસ ધ્યાન રાખવું, એટલે કે તેને બેથી ત્રણ મિનિટ સુધી તળવા. જો વધુ સમય માટે તળશો તો તે બ્રાઉન થઈ જશે અને ચવર લાગશે. હવે ટીંડોળા આ રીતે તળાય ત્યારબાદ તેને એક થાળીમાં લઈ લઈશું અને આ જ રીતે બાકીના બધા ટીંડોળાને વારાફરતી તળી લઈશું. હવે શાક વઘારવા માટે આપણે એક લોયાની અંદર ત્રણ ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું અને તેલને સરખું ગરમ થવા દઈએ. તેલ આ રીતે ગરમ થાય ત્યારબાદ તેમાં એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું અને તેને સરખું ચટકવા દઈશું. જીરું આ રીતે ચટકી જાય ત્યારબાદ તેમાં એક ટેબલસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું અને સાથે આપણે ઉમેરીશું વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ અને તેની સાથે લઈશું હાફ ટીસ્પૂન જેટલી હળદર. હવે હળદરને આપણે વઘારમાં આ રીતે સરખી મિક્સ કરી લઈએ. હળદરને વઘારમાં મિક્સ કર્યા બાદ આપણે જે અગાઉથી તળીને ટીંડોળા રાખ્યા હતા તેને ઉમેરીશું અને તેને સરખા આ રીતે વઘાર સાથે મિક્સ કરી લઈશું. તો આ રીતે ટીંડોળા વઘાર સાથે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં રૂટીનના મસાલા કરીશું, જેમાં સૌથી પહેલાં આપણે લઈશું બે ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર. તો ફ્રેન્ડ્સ, આ શાકની અંદર આપણે થોડા ચડિયાતા મસાલા કરીશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, સાથે આપણે ઉમેરીશું એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને સાથે લઈશું એક ટેબલસ્પૂન જેટલો આમચૂર પાવડર. હવે આપણે ખટાશને બેલેન્સ કરવા માટે બે ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું અને તેની સાથે આપણે ઉમેરીશું કાચા તલ અને શિંગદાણાનો પાવડર. તો ફ્રેન્ડ્સ, અત્યારે મેં તલ અને શિંગદાણાને આ રીતે ક્રશ કરીને લીધા છે. હવે આપણે તેને ઉમેર્યા બાદ આપણે સરખી રીતે શાકમાં તેને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે મેં શિંગદાણા તલનો ભૂક્કો એક ટેબલસ્પૂન જેટલો લીધો છે.
હવે બધા મસાલા રીતે સરખા મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આ લોયાને ઢાંકી દેવાનું છે અને લગભગ બેથી ત્રણ મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ પર કૂક થવા દઈશું, જેનાથી જે આપણે બધા મસાલા કર્યા છે તેનો બધો સ્વાદ ટીંડોળામાં આવી જશે. હવે બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, લોયાનું જે ઢાંકણ છે તે ખોલીને જોઈએ. હવે આપણું tindora nu shaak બની ગયું છે. તો છેલ્લે આપણે તેમાં ઉમેરીશું હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલા પાવડર અને તેને સરખું શાકમાં મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે કોઈ પણ સબ્જી બનાવો ત્યારે તમે લાસ્ટમાં ગરમ મસાલા પાવડર ઉમેરશો તો તેનો સ્વાદ અને સુગંધ જળવાઈ રહેશે. હવે ગરમ મસાલાને મિક્સ કર્યા બાદ છેલ્લે આપણે તેમાં ઉમેરીશું એક ટેબલસ્પૂન જેટલા સમારેલા લીલા ધાણા અને તેને પણ સરખા આ રીતે સબ્જીમાં મિક્સ કરી લઈએ. તો આ પ્રોસેસ આપણે ગેસની સ્લો ફ્લેમ પર કરેલી છે. હવે તમે જોઈ શકો છો કે પ્રસંગોપાત રસોઈયા મહારાજ બનાવે તેવું જ tindora nu shaak બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને સર્વ કરી દઈશું. તો તૈયાર થયેલું આ શાક તમે રોટલી, ભાખરી, પરોઠા કે પૂરી સાથે સર્વ કરશો તો ખાવાની ખૂબ જ મજા પડશે. તો રૂટીનના ટીંડોળાના શાક કરતાં પ્રસંગોપાત રસોઈયા મહારાજ બનાવે તેવું જ આ શાક બનાવવા માટે મેં આપેલી બધી ટિપ્સ અને ટ્રિક્સને ફોલો કરજો, તો તમારું ટેસ્ટમાં બેસ્ટ બનશે. I hope કે તમને મારી રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી તો પ્લીઝ આને એક લાઇક આપી દેજો, સાથે કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.